નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ Learn Sanskrit ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગયા વિડીયોમાં આપણે ધોરણ નવ વિષય સંસ્કૃતમાં તેરમું નાટ્ય દિષ્ટયા ગોગ્રહણમ સ્વંતમ આ નાટ્યનો પ્રારંભિક ભાગ જોયો હતો, જેમાં મિત્રો આપણે જોયું હતું કે કૌરવો વિરાટ રાજાની ગાયોનું અપહરણ કરવા માટે આવે છે, ત્યારે ત્યાં પોતાનો વેશ બદલીને રહેતા પાંડવોમાંના ભીમ અને અર્જુન એટલે કે બલ્લવ અને બૃહન્નલા પોતાના છુપા વેશે ગાયોને બચાવે છે, કૌરવોને ભગાડી મૂકે છે અને ત્યાં કૌરવ પક્ષે આવેલા અભિમન્યુને બલ્લવ એટલે કે ભીમસેન તેને બંદી બનાવી લે છે અને બંદી બનાવીને વિરાટ રાજાના દરબારમાં લાવે છે અને ત્યાં વિરાટ રાજાના દરબારમાં લઈ આવતા બૃહન્નલા અભિમન્યુને નામથી બોલાવે છે અને આથી અભિમન્યુ ક્રોધિત થઈ જાય છે અને કહે છે કે શું અહીં ક્ષત્રિયોને નામથી બોલાવવામાં આવે છે? મિત્રો, ત્યાં સુધી આપને જોયું હતું. હવે નાટ્યમાં આગળ જોઈએ. પહેલાં તો મિત્રો બૃહન્નલા અભિમન્યુને નામથી બોલાવે છે અને ત્યારે અભિમન્યુ ક્રોધિત થઈ જાય છે. અભિમન્યુને ખબર નથી કે આ સ્ત્રી રૂપે રહેલા મારા પિતા છે, એટલે બૃહન્નલા ફરીથી અભિમન્યુને કહે છે, અભિમન્યુ, હે અભિમન્યુ, સુખમ આસ્તે તે જનની. તે જનની એટલે તારી માતા, તે જનની અર્થાત તારી માતા, સુખમ આસ્તે મજામાં છે ને? અભિમન્યુને કહે છે તારી માતા મજામાં છે ને? ત્યારે અભિમન્યુ કહે છે, કથમ કથમ કેમ કેમ, જનની નામ માતાને પણ નામથી, કેમ કેમ માતાને પણ નામથી. પહેલાં તમે મને નામથી બોલાવ્યો અને હવે તમે માતાને પણ નામથી બોલાવો છો. ત્યારે અભિમન્યુ કહે છે, કિમ શું, ભવાન તમે, શું તમે, મે ધર્મરાજો મારા પિતામહ ધર્મરાજો એટલે યુધિષ્ઠિર છો, ભીમસેનો મારા કાકા ભીમસેન છો, કે પછી ધનંજય મારા પિતા અર્જુન છો? શું તમે મારા પિતામહ યુધિષ્ઠિર છો, કાકા ભીમસેન છો, કે પછી મારા પિતા અર્જુન છો? યત મામ જેથી મને, યત મામ એટલે જેથી મને, પિતૃવત અવક્રમ્ય પિતાની જેમ હકથી, સ્ત્રીગતામ પૃચ્છસે મારી માતા વિશે સમાચાર પૂછો છો. મિત્રો, કહેવાનો મતલબ એ, અભિમન્યુ કહે છે કે મારી માતાના સમાચાર પૂછવાનો હક મારા પિતામહ યુધિષ્ઠિર, કાકા ભીમસેન અને પિતા ધનંજય એટલે કે અર્જુનનો છે. તમે કોણ છો કે જેથી મને પિતાની જેમ હકથી મારી માતાના સમાચાર પૂછો છો? ત્યારે બૃહન્નલા કહે છે, અભિમન્યુ, હે અભિમન્યુ, દેવકી પુત્ર કેશવ એટલે કે દેવકી પુત્ર કૃષ્ણ, અપિ કુશલી પણ મજામાં છે ને? હે અભિમન્યુ, દેવકી પુત્ર કૃષ્ણ પણ મજામાં છે ને? ત્યારે અભિમન્યુ વધારે ક્રોધિત થઈ જાય છે અને કહે છે, કથમ કેમ, તત્ર ભવંતમ તે મહાશયને, અપી નામના પણ નામથી, કેમ તે મહાશયને પણ નામથી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પણ તમે નામથી બોલાવો છો? ત્યારે અર્જુન કહે છે, એટલે કે બૃહન્નલા કહે છે, મિત્રો અહીંથી બૃહન્નલાનો સંવાદ આવે છે, અથ કિમ અથ કિમ અર્થાત એમાં શું એમાં શું, અર્થાત કે હાજી હાજી તમારી વાત સ્વીકાર્ય છે. અને આગળ કહે છે, ભવતઃ તમારા, સંસ્પૃષ્ટ એટલે સંબંધી, કુશલી મજામાં છે ને, બરાબર રહેવા દો, ઓકે. અથ કિમ અથ કિમ એટલે કે હાજી હાજી તમારા સંબંધી મજામાં છે ને? ત્યારબાદ નીચે કૌંસમાં વાક્ય છે, ઉભો એટલે બંને, પરસ્પરમ એટલે એકબીજાને, અવલોક્યત એટલે જુએ છે, બંને એકબીજાને જુએ છે, બૃહન્નલા અને અભિમન્યુ એકબીજાને જુએ છે. અભિમન્યુ કહે છે, કથમ કેમ, ઈદાનીમ એટલે અત્યારે, સાવજ્ઞમ ઇવ એટલે અવગણના સાથે, મામ હસ્યતે મારા પર હસવામાં આવે છે. કેમ અત્યારે અવગણના સાથે મારા પર હસવામાં આવે છે, કે મારી અવગણના કરીને મારા પર હસવામાં આવે છે? ત્યારે બૃહન્નલા કહે છે, ન ખલુ કિંચિત ખરેખર કંઈ નથી. બૃહન્નલા અભિમન્યુને કહે છે કે ખરેખર કંઈ નથી. ત્વમ તુ પાર્થપુત્ર તું તો અર્જુનનો પુત્ર છે, તું તો પાર્થપુત્ર એટલે અર્જુનનો પુત્ર છે. જનાર્દન તવ માતુલઃ, જનાર્દન એટલે ભગવાન શ્રી કૃષ્ણ.
તવ માતુલઃ, તવ એટલે તારા, માતુલઃ એટલે મામા છે, ભગવાન શ્રી કૃષ્ણ તારા મામા છે. અને ત્વમ તરુણઃ, તું યુવાન છે, તથાપી તો પણ, તેન એટલે તું, પદાતિના ગૃહીતઃ પગપાળા વ્યક્તિથી પકડાઈ ગયો. બૃહન્નલા કહે છે કે તું તો અર્જુનનો પુત્ર છે, ભગવાન શ્રી કૃષ્ણ તારા મામા છે અને પોતે તું યુવાન છે, તો પણ એક પગપાળા વ્યક્તિથી પકડાઈ ગયો. ત્યારે અભિમન્યુ કહે છે, અલમ સ્વચ્છંદ પ્રલાપેન. સ્વચ્છંદ પ્રલાપેન એટલે પોતાની પ્રશંસા કરવી. અલમ રહેવા દો, પોતાની પ્રશંસા કરવી રહેવા દો. અસ્માકમ કુલે અમારા કુળમાં આત્મશ્લાઘા એટલે સ્વપ્રશંસા ઉચિતા નાસ્તિ યોગ્ય નથી. અમારા કુળમાં સ્વપ્રશંસા કરવી યોગ્ય નથી. રણભૂમો એટલે રણભૂમિમાં, હતેષુ એટલે હનાયેલા લોકોને લાગેલા, સરાન એટલે બાનોને, પશ્ય જુઓ. મામ વિના એટલે મારા સિવાય, નામાંતરમ ન ભવિષ્યતિ બીજાનું નામ ન હોય. અભિમન્યુ કહે છે બૃહન્નલાને કે રણભૂમિમાં જે લોકો હનાઈ ગયા છે, જે લોકો મૃત્યુ પામ્યા છે, તેને જે બાણ વાગ્યા છે તે બાણોને જઈને જુઓ, મારા સિવાય બીજાનું નામ ન હોય, અર્થાત કે મારા સિવાય બીજાનું બાણ ન હોય. ત્યારે બૃહન્નલા કહે છે આત્મગતમ મનમાં બોલે છે, સમ્યક આહ કુમારો. કુમાર એટલે કુમાર અભિમન્યુ, સમ્યક આહ, સમ્યક એટલે સાચું અને આહ એટલે બોલે છે, કહે છે. કુમાર અભિમન્યુ સાચું કહે છે. પ્રકાશમ મોટેથી બોલે છે, એવમ આમ, વાક્ય સૌંદર્યમ વાણીની ચતુરાઈ. બૃહન્નલા અભિમન્યુને કહે છે આમ વાણીની ચતુરાઈ, કિમર્થમ શા માટે, તેન એટલે તું, પદાતિના ગૃહીત પગપાળા વ્યક્તિથી પકડાઈ ગયો. અર્થાત બૃહન્નલા અભિમન્યુને કહે છે કે વાણીની ચતુરાઈ, આમ માત્ર વાણીની ચતુરાઈ એટલે કે તું બોલવામાં જ હોશિયાર છે, તો પછી શા માટે પગપાળા વ્યક્તિથી પકડાઈ ગયો? ત્યારે અભિમન્યુ કહે છે અશસ્ત્રો, અશસ્ત્રો એટલે શસ્ત્ર લીધા વિનાનો, મામ અભિગતઃ અસ્મિ મારા પર ચઢાઈ કરી, ગ્રહણમ ગતઃ તેથી હું પકડાઈ ગયો. મિત્રો, જ્યારે બલ્લવ એટલે કે ભીમસેન અભિમન્યુને બંદી બનાવવા માટે, પકડવા માટે ગયો, ત્યારે ભીમસેન બલ્લવ શસ્ત્ર વિનાનો હતો અને શસ્ત્ર વિનાનો હોવાથી અભિમન્યુ બલ્લવને અટકાવી ન શક્યો, તેના પર પ્રહાર ન કરી શક્યો. મિત્રો, યુદ્ધનો નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ, સામેનો વ્યક્તિ એ શત્રુ હોય કે ગમે તે હોય, જો તે શસ્ત્ર લીધા વિનાનો હોય તો તેના પર પ્રહાર કરવો એ યુદ્ધના નિયમની વિરુદ્ધ છે. અને આથી બલ્લવ નિશસ્ત્ર હતો, શસ્ત્ર લીધા વિનાનો હતો અને એ અભિમન્યુના રથ પાસે ગયો. અભિમન્યુના રથ પર ચડીને અભિમન્યુને બંદી બનાવી લીધો. અને તેથી અભિમન્યુ કહે છે કે શસ્ત્ર લીધા વિનાનો મારા પર ચડાઈ કરી અને તેથી હું પકડાઈ ગયો. ત્યારે રાજા એટલે કે વિરાટ રાજા કહે છે, ત્વર્યતામ ત્વર્યતામ અભિમન્યુ. ત્વર્યતામ એટલે જલ્દી, ઝડપથી, જલ્દીથી ઝડપથી અભિમન્યુને લઈ આવો. બૃહન્નલાને આજ્ઞા આપે છે કે અભિમન્યુને ઝડપથી જલ્દી લઈ આવો. બૃહન્નલા કહે છે, ઇતઃ ઇતઃ કુમાર, કુમાર અભિમન્યુ, ઇતઃ ઇતઃ આ તરફ, આ તરફ. અને એને રાજસભામાં લઈને દાખલ થાય છે અને કહે છે, એષઃ મહારાજઃ, આ મહારાજ છે. ત્યાં સિંહાસન પર બેઠેલા વિરાટ રાજા તરફ નજર કરતા કહે છે કે આ મહારાજ છે. ઉપસર્પતુ કુમાર, કુમાર એટલે કુમાર અભિમન્યુ, ઉપસર્પતુ તમે તેની પાસે જાઓ. ઓકે મિત્રો, તો આજનો આ વિડીયો આપને અહીં સુધી રાખીએ છીએ. આશા રાખું છું કે આ નાટ્ય સંવાદમાં તમને ખબર પડી હશે. ઓકે મિત્રો, જો કોઈ શબ્દમાં મુશ્કેલી જણાય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. હવે મિત્રો, આ નાટ્યનો તૃતીય ભાગ છે જે આપને આવતા વિડીયોમાં જોઈશું. ઓકે મિત્રો, ધન્યવાદ.